નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું ગીતા પંચાલ આપનું ફરી એકવાર મારી ચેનલમાં સ્વાગત કરું છું, restart at the rate Geeta. મિત્રો, આ નગોડ છે. આ પહેલાંના વિડીયોમાં મેં આપ સમને અરડુસીના ફાયદા વિશે જણાવ્યું હતું. નગોડના પાન એ વાયુ માટે બહુ હિતકારી છે. જુઓ, આને મેં સાત આઠ વર્ષ પહેલાં વાવેલી આખા ગાર્ડનમાં. દર વર્ષે હું સો જેટલા વૃક્ષો વાવું છું અને જેમ કે હું વાત કરું છું કે દરેક ઔષધિ ફાયદાકારક છે, એમાં કોઈને કોઈ ગુણ છે. તો આ નગોડના પાનનું ઘૂંટણના દુખાવામાં, કમરના દુખાવામાં, જેમ કે હાડકાના દુખાવામાં, વાયુના રોગોમાં કોઈ પણ દુખાવો થતો હોય એનો શેક કરવાથી પણ ખૂબ ફાયદો થાય છે. અને આનો રસ પીવાથી, નગોડ અને પારિજાતના પાનનો રસ પીવાથી તમે પાંચ પાન નગોડના, પાંચ પાન પારિજાતના, તમે સાંધાના દુખાવામાં, વાયુના દુખાવામાં, સંધિવામાં જ્યારે તમે આ એનો રસ પીવો છો બનાવીને, ત્યારે તમને ખૂબ ફાયદો થાય છે. હું આના વિશે પણ તમને જણાવીશ આગળ અને જોતા જઈશું. અને એની જાતે જ સાથે જુઓ, આ પારિજાતનું પાન વૃક્ષ પણ છે. આ પારિજાતના પાન છે. જુઓ, આ પારિજાતનું વૃક્ષ છે. એટલે આ પારિજાત અને આ નગોડ, આ બંનેનું મિશ્રણ કરી અને આપણે એનો રસ પીવાનો છે. પાંચ પાન પારિજાતના, પાંચ પાન નગોડના, સવાર સાંજ ખાલી પેટે, એટલે કે એક કલાક પહેલાં કંઈ ના ખાધેલું હોવું જોઈએ અને એક પછી કંઈ ના કલાક ના ખવાય. પાંચ પાનને મિક્સરમાં વાટી થોડું પાણી નાખી અને જેમ અરડુસીના પાનની જેમ જ કપડાથી ગાળી નાખી, અડધો કપ જેટલું પાણી નાખી અને સવાર સાંજ પીવાથી તમને ખૂબ રાહત થાય છે. પણ આ પ્રયોગ લાંબો સમય કરવો પડે છે. એને થોડી વારમાં બે ચાર દિવસના પ્રયોગ પછી તમને ફાયદો થતો નથી. તમારે કમસે કમ પંદર વીસ દિવસ આનું કરવું પડે અને સવાર સાંજ બે ટાઈમ નિયમિત લેવો ત્યારે તમને ચોક્કસ ફાયદો થાય છે. કોઈ પણ જાતની દુખાવાની દવા લીધા વગર તમને નગોડના પાનથી ફાયદો થાય છે. એના અનેક બીજા ઉપયોગો છે, એ પણ હું આગળ તમને જણાવતી રહીશ. તો અત્યારે તમને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ પણ એક જાતની સેવા છે. હું લોકોને સમજાવું છું. આપ મને કોમેન્ટમાં પણ પૂછી શકો છો કે આના શું શું ફાયદા છે અને કેવી રીતે કરાય છે અને ક્યાં મળી રહેશે. આ તમને કોઈપણ બગીચામાં કે ઘણીવાર ગામડાઓમાં અને બધે ઘણા ઠેકાણે મળી રહેશે અને ખૂબ સારામાં સારું વૃક્ષ છે. અને અત્યારે એએમસી દ્વારા પણ જ્યારે રોપાઓનું વિતરણ થાય છે ત્યારે મળી રહેશે. આવો નાનો છોડ થાય છે અને એને તમે ઘરમાં પણ વાવી શકો છો. તો મિત્રો નમસ્તે, ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી હું રજા લઉં. નમસ્કાર, જય ભારત, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.